ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોક કલ્યાણ મેળાનું આયોજન ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે પીએમ સ્વનિધિ યોજના હેઠળ એક વિશેષ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શેરી ફેરિયાઓને આત્મનિર્ભર બનાવી તેમના વ્યવસાયને ફરીથી ધમધમતો કરવાનો હતો પીએમ સ્વનિધિ યોજના એક સહાયરૂપ પહેલ સરકાર દ્વારા કોવિડ ઓગણીસ મહામારીના કપરા સમયમાં શેરી ફેરિયાઓને આર્થિક મદદ પૂરી પાડવા માટે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી હતી આ યોજના અંતર્ગત ફેરિયાઓને લોન આપીને લોકડાઉન દરમિયાન બંધ થયેલા તેમના ધંધા રોજગાર ફરી શરૂ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું ડભોઈ નગરપાલિકાએ આ યોજનાનો અસરકારક અમલ કરીને અત્યાર સુધીમાં એક હજાર બસોને સોળ ફેરિયાઓને કુલ ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડની માતબર રકમની લોનનો લાભ આપ્યો છે આ સહાયથી અનેક પરિવારોને આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવવા મદદ મળી છે લોકકલ્યાણ મેળા દ્વારા યોજનાના બીજા તબક્કાની શરૂઆત આ લોક કલ્યાણ મેળા દ્વારા પીએમ સ્વનિધિ યોજનાના બીજા તબક્કાની શરૂઆત કરવામાં આવી છે આ મેળામાં ડભોઈના ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને ફેરિયાઓને નવી લોન માટે અરજીઓ કરવા માટે માર્ગદર્શન અને સહાય પૂરી પાડવામાં આવી હતી આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને નગરપાલિકાના કર્મચારીઓએ પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી મેનેજર મહેશભાઈ પરમાર સમાજ સંગઠન પ્રવીણભાઈ બારિયા તથા નગરપાલિકાના અન્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ નગરપાલિકા દ્વારા આજરોજ ગુજરાત સરકારની પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોકકલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું ગત રોજ કાલે સત્તરમી તારીખે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પણ લોક કલ્યાણ મેળાનું આયોજન કર્યું હતું અને આજે ફરી અઢાર તારીખે પણ લોકકલ્યાણ મેળાનું આયોજન કરી નગરના વધુમાં વધુ ફેરિયાઓને આ યોજનાનો લાભ મળે એ પ્રયત્નના ભાગરૂપે આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું છે અગાઉ જે ફેરિયાઓને દસ હજાર વીસ હજાર અને પચાસ હજારની લોન મળેલી છે એ એ યોજના થકી જ હજુ વધારે યોજનાનો લાભ મળે જે લોકોએ દસ હજારની પૂરી કરી છે એને વીસની જગ્યાએ પચીસ મળે એવો આ યોજનામાં સમાવેશ કર્યો છે આમ આ યોજનાનો લાભ વધુમાં વધુ ફેરિયાઓને મળે એ ઉદ્દેશથી આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન ડભોઈ નગરપાલિકા ખાતે કરવામાં આવેલું હતું